અઢારસો ને છ્યાસીના શિકાગોમાં એક બહુ મોટી ઐતિહાસિક હડતાલ પડી. દસેક જેટલા કામદારોને ગોળી મારી માલિક અને માલિકની તરફેણ કરનારી પોલીસે, એમની પ્રાઇવેટ આર્મીના ગુંડાઓએ પણ. અને પછી એક બહુ મોટી દુનિયામાં એનાથી એક જબરદસ્ત ક્રાંતિ થઈ અને એના પગલે કામના કલાકો ઘટીને આઠ થયા.
હમ
આઠ કલાક જીવન જીવવા અને આનંદ પ્રમોદના, આઠ કલાક સુવા માટેના, આઠ કલાક શ્રમ કરવા. તો આજે દુનિયામાં એવી ડિમાન્ડ છે કે કામના કલાકો હજી ઘટાડીને આઠમાંથી છ કરો. મોડર્ન સાયન્સ અને ટેકનોલોજીનો જે પ્રમાણેનો વિકાસ થયો છે, પાંચ છ કલાકના કામમાં પણ ચાલી જાય, બહુ અદ્ભુત ઉત્પાદન થઈ શકે.
હજી એનાથી
તો જે કુપોષિત છે, એનિમિક છે, ચાલીમાં રહે છે, ઝૂંપડપટ્ટીમાં રહે છે, ગરીબ છે, વંચિત છે, શોષિત છે, એને હજી તમારે બાર કલાક નીચોડવા છે કે બહેનો માટે રાત રાતપાળીની છૂટ શા માટે? શું જરૂર છે? તમારી જોડે કામના સ્થળે દીકરીઓની સુરક્ષા માટેની કોઈ પુખ્તા ઇંતજામ છે? ના. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને આઈએલઓના સર્વે પ્રમાણે, બે હજાર એકવીસના સર્વે પ્રમાણે છેલ્લા પાંચ વર્ષમાં આખી દુનિયામાં સાત પોઈન્ટ ચુમ્માળીસ લાખ મજૂરોના આઠથી વધારે કલાકો કામ કરવાના કારણે મોત થયા.
હમ
આ પોલીસ બુટલેગરોની માર ખાય છે, નેતાઓની અને પૂંજીપતિઓની ચાપલુસી કરે છે. એમનો ફાંકો અને ટણી એ સામાન્ય નાગરિકોની સામે જ બહાર આવે છે.
હમ નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને મારી સાથે MLA jignesh mewani છે. છેલ્લો દિવસ છે આ સત્રનો અને શું ચર્ચાઓ થઈ, કયા વિષય પર વિપક્ષે વિરોધ કર્યો, વિષય પર વાત કરીશું. જિગ્નેશભાઈ, જે મુદ્દો તમે પહેલા દિવસથી ઉપાડતા હતા, લેબરના કામનો સમય અને સાથે જ જે મિનિમમ વેતન હોવું જોઈએ, એ વિષય પર આજે ચર્ચા હતી. કારખાના વિધેયક પર ચર્ચા થઈ, વિપક્ષે શું વિરોધ કયો વિરોધ કર્યો અને કયા મુદ્દા મૂક્યા?
બેસિકલી જે કારખાનામાં અમેન્ડમેન્ટ એટલે કે સુધારો લઈને રાજ્યની સરકાર આવી છે એ બહુ ડેન્જરસ છે.
હમ
ડેન્જરસ એટલા માટે છે કે યુરોપમાં, બીજા પ્રગતિશીલ દેશોમાં, સ્કેન્ડિનેવિયન કન્ટ્રીઝમાં એવી ડિમાન્ડ છે કે કામના કલાકો ઘટાડીને આઠમાંથી છ કરો. એક સમય હતો જ્યારે માલિક વર્ગ, પૂંજીપતિ વર્ગ આખી દુનિયાનો એ શ્રમિકો પાસે, મજદૂરો પાસે સોળ કલાક, અઢાર કલાક, ચૌદ કલાક કામ કરાવતો. અઢારસો ને છ્યાસીના શિકાગોમાં એક બહુ મોટી ઐતિહાસિક હડતાલ પડી. દસેક જેટલા કામદારોને ગોળી મારી માલિક અને માલિકની તરફેણ કરનારી પોલીસે, એમની પ્રાઇવેટ આર્મીના ગુંડાઓએ પણ. અને પછી એક બહુ મોટી દુનિયામાં એનાથી એક જબરદસ્ત ક્રાંતિ થઈ અને એના પગલે કામના કલાકો ઘટીને આઠ થયા.
હમ
આઠ કલાક જીવન જીવવા અને આનંદ પ્રમોદના, આઠ કલાક સુવા માટેના, આઠ કલાક શ્રમ કરવા માટેના. એટલે આજે શ્રમના રોજગાર વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી પણ અને રાજ્યના ચીફ સેક્રેટરી પણ નિયમ પ્રમાણે આઠ કલાક કામ કરવા જ બંધાયેલા છે.
હમ
એ કામના કલાકો જે આઠ થયા એ અચાનક એક દિવસ નથી થયા, એની પાછળ ટ્રેડ યુનિયનના એક્ટિવિસ્ટોનું બહુ જ મોટું બલિદાન છે.
હમ
શ્રમિકોએ પોતાના જીવનનો ભોગ આપ્યો છે, આખી દુનિયામાં લડ્યા અને દાયકાઓના દાયકા સુધી સંઘર્ષ ચાલ્યો, લેટિન અમેરિકામાં, યુરોપમાં, ઓસ્ટ્રેલિયામાં, અને પછી કામના કલાકો આઠ થયા.
હમ
તો આજે દુનિયામાં એવી ડિમાન્ડ છે કે કામના કલાકો હજી ઘટાડીને આઠમાંથી છ કરો.
મોડર્ન સાયન્સ અને ટેકનોલોજીનો જે પ્રમાણેનો વિકાસ થયો છે, પાંચ છ કલાકના કામમાં પણ ચાલી જાય, બહુ અદ્ભુત ઉત્પાદન થઈ શકે.
હજી એનાથી હમ
પણ દુનિયામાં, ગુજરાતમાં, દેશમાં, દુનિયામાં એક વર્ગ એવો છે જેને બેઠા બેઠા ખાવું છે અને બીજો વર્ગ એવો છે કે એને નીચોડવો છે.
હમ હમ
અચ્છા, આ જે શ્રમિકો છે કોણ છે? ચાલીમાં રહે છે, ઝૂંપડપટ્ટીમાં રહે છે, ગામડામાં વસે છે, સો ચોરસ વારનો પ્લોટ નથી, સરદાર આવાસ યોજનાનું ફોર્મ ભરીને બેઠા છે, કુપોષિત છે, દીકરીઓ બહેનો એનિમિક છે. તો જે કુપોષિત છે, એનિમિક છે, ચાલીમાં રહે છે, ઝૂંપડપટ્ટીમાં રહે છે, ગરીબ છે, વંચિત છે, શોષિત છે, એને હજી તમારે બાર કલાક નીચોડવા છે,
હમ
રાઈટ? બીજું કે બહેનો માટે રાત રાતપાળીની છૂટ શા માટે, શું જરૂર છે?
હમ
તમારી જોડે કામના સ્થળે દીકરીઓની સુરક્ષા માટેની કોઈ પુખ્તા ઇંતજામ છે?
હમ
ના. બે હજાર ચોવીસનો સેવાનો રિપોર્ટ આવ્યો કે ઇન્ટરનલ જે એસેસમેન્ટ કમિટી હોવી જોઈએ કે એમની સાથે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થાય છે કે કેમ, એવી કમિટીઓ જ નથી.
હમ
સુપ્રીમ કોર્ટે નિર્ભયાના જજમેન્ટમાં વિશાખાની ગાઈડલાઇન આપી, એ વિશાખા ગાઈડલાઇનનું ક્યાંય પાલન થતું નથી.
હમ
બેન દીકરીઓની સુરક્ષા નથી, તો તમે એમને રાતપાળીની વાત કરો છો, મજૂરોનું બાર કલાક શોષણ કરવા માગો છો, એવું કહો છો ના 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 તો કન્સેન્ટ હશે મજૂરોની.
હમ
હું એસડીએમ હોઉં અને સફાઈ કામદારને કહું છ વાગી ગયા છે, નિયમ પ્રમાણે તારે તું જઈ શકે છે, પણ બે કલાક રોકું ના પાડી શકે મને? હું મામલતદાર હોઉં, પ્રાંત અધિકારી હોઉં, કલેક્ટર હોઉં, એસપી હોઉં, ના ના પાડી શકે.
હમ હમ
એ જ પ્રમાણે મજૂર પણ મજબૂર બનશે અને આઠ કલાક રેકોર્ડ ઉપર બતાવતા હતા, પણ કામ તો દસ કલાક બાર કલાક લેતા જ હતા, એનો પગાર નહોતા ચૂકવતા.
હમ
હવે સરકારે આ બિલ લાવીને એમના શોષણને લીગલાઇઝ કરી નાખ્યું કે હવે કાયદેસર તમારે બાર કલાક કામ કરવાનું.
હમ
બીજું, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, વિશ્વ આરોગ્ય સંસ્થા અને ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન આઈએલઓ, આ બંનેનો સંયુક્ત એક ઇનડેપ્થ સર્વે અને સ્ટડી થયો બે હજાર એકવીસમાં.
હમ હમ
એનો આંકડો બહુ ચોંકાવનારો છે.
હમ
વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને આઈએલઓના સર્વે પ્રમાણે બે હજાર એકવીસના સર્વે પ્રમાણે છેલ્લા પાંચ વર્ષમાં આખી દુનિયામાં સાત પોઈન્ટ ચુમ્માળીસ લાખ મજૂરોના આઠથી વધારે કલાકો કામ કરવાના કારણે મોત થયા.
હમ
તો આપણે શું ઈચ્છીએ છીએ? ગુજરાતનો શ્રમિક, ગુજરાતનો મજૂર જે મોટાભાગે ઓબીસી, આદિવાસી, દલિત આવા વંચિત સમુદાયોમાંથી આવે છે, એ બી કાર્ડિયાક અરેસ્ટમાં મરે? બીજું, આપણા ત્યાં ઈંટોના ભઠ્ઠામાં, કન્સ્ટ્રક્શનની સાઇટમાં, કેમિકલની ફેક્ટરીઓમાં, અકીકના કારખાનામાં, ગ્લાસ ફેક્ટરીમાં જે વર્કિંગ કન્ડિશન્સ હોય છે એ બહુ અમાનવી હોય છે.
હમ હમ
આ હ્યુમન કન્ડિશન્સમાં વર્કર કામ કરે એ એન્શ્યોર કરવા માટે ફેક્ટરીઝ એક્ટ છે. ફેક્ટરી એક મજૂરોનું શોષણ સુનિશ્ચિત કરવા માટે નથી, એને પ્રોટેક્ટ કરવા માટે છે. સુપ્રીમ કોર્ટની અંદર આની આનું જ્યારે નોટિફિકેશન કોવિડના સમયે બે હજાર વીસમાં આવ્યું ત્યારે સુપ્રીમ કોર્ટમાં એને પડકાર્યું મજૂર સંગઠનોએ. સુપ્રીમ કોર્ટે કાઢી નાખ્યા પછી તમે પાછા ફરી આને ઓર્ડિનન્સ તરીકે અને બિલ તરીકે લઈને આવ્યા.
હમ
જે બિલ છે કે બાર કલાક કામ કામદારો કામ કરવું, એમની કન્સેન્ટ લઈને, એમની સહમતિ લઈને કામ કરવામાં આવશે અને સ્ત્રીઓને રાતપાળીમાં છૂટ આપવામાં આવશે. આ જ ત્રણ બાબતો સાથેનું બે હજાર વીસમાં કોરોનાના સમયમાં સરકાર નોટિફિકેશન લાવેલું, એને મજૂર સંગઠનોએ સુપ્રીમમાં પડકાર્યું અને સુપ્રીમમાં મજૂર સંગઠનોની તરફેણમાં ચુકાદો આવ્યો કે વાત સાચી છે, આ મજૂરોનું શોષણ છે, આ ગેરબંધારણીય છે, આ ફોર્સ્ડ લેબર કહેવાય, વેટ પ્રથા સુપ્રીમે સ્ટ્રક ડાઉન કરીને કાઢી નાખ્યું.
હમ હમ
એ છતાં તમે એનું ઓર્ડિનન્સ બનાવીને વિધાનસભામાં બિલ તરીકે રજૂ કર્યું છે. એટલે હું આનો સખત વિરોધ કરું છું. કોંગ્રેસ પાર્ટી વિરોધ કરે છે કે કામદારોનું બહુ ભયંકર શોષણ ઓલરેડી થતું હોય છે.
હમ
આ દેશનો અને દુનિયાનો માલિક પૂંજીપતિ વર્ગ એ કે માથે હાથ ફેરવીને કામદારો જોડે કામ નથી લેતો, છણકા કરીને, ગાળો બોલીને, નીચોવીને, એનું શોષણ કરીને.
હમ હમ
મેં આજે વિધાનસભાના મંચ પર કીધું કે મારો શ્રમ મંત્રી અને ગુજરાતના સીએમનો ત્રણેયનો પગાર ક્યાંથી થાય છે?
હમ
નરોડા જીઆઈડીસીની ફેક્ટરીમાં કોઈ મજૂર કાળી મજૂરી કરીને પોતાની જાત ઘસીને કોઈ ચીજ વસ્તુનું ઉત્પાદન કરે, એ ચીજ વસ્તુ બજારમાં વેચાવા જાય, એના ખરીદ વેચાણમાંથી ટેક્સ કપાય, એ તક ટેક્સ સરકારની તિજોરીમાં જમા થાય, એમાંથી મારો અને શ્રમમંત્રીનો પગાર થાય છે, એમાંથી રાજ્યના મુખ્યમંત્રીનો પગાર થાય છે.
હમ
તો આ મજૂરોની, શ્રમિકોની ચિંતા કરવાની જવાબદારી આપણી ખરી કે નહીં?
હમ
એકસો બ્યાસી ધારાસભ્યોને એક મહિના માટે અડાલજના ઈંટોના ભઠ્ઠામાં પર ડેના બાર કલાક કામ કરાવો એટલે ખબર પડશે, ફર્સ્ટ હેન્ડ એક એક્સપિરિયન્સ તમને જાતે જ અનુભવ થઈ જાય ને કે બાર કલાક કામ કરવું કોને કહેવાય.
હમ હમ
આપણે કામ નથી કરવું. અચ્છા, આપણે આપણા દીકરા દીકરીઓને પાયલટ બનાવવા છે, ડૉક્ટર બનાવવા છે, એન્જિનિયર બનાવવા છે, વિદેશ ભણવા મોકલવા છે.
હમ
આપણે તો આપણે દીકરાઓને એવું નથી કહેતા અરે વાહ બહુ સરસ પોલિટેકનિક પાસ આઉટ કર્યું, એ કામ કરે, અલંગ શીપ બ્રેકિંગ યાર્ડમાં લાગી જાય, બાવળા ચાંગોદરની જીઆઈડીસી કેમિકલ ફેક્ટરીમાં જતો રહે. આપણે તો એવું કહેતા નથી.
હમ
આપણે આપણા સ્વજનોના દીકરા દીકરીઓને ફેક્ટરીમાં મોકલવા નથી. અને જે મજૂરોના દીકરા દીકરીઓ જે મજૂર જ બને છે એને નીચોઈને બાર કલાક કામ કરાવવું છે, આ અમાનવીય છે.
હમ
ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજના ગુજરાતમાં આવો કાયદો શોભતો નથી.
હમ એક બીજ
સાથે આર્યનની પણ વાત કરું. આર્યન નામના મુસ્લિમ સમાજના એક સત્તર વર્ષના દીકરાને બોટાદ પોલીસ કોઈ તપાસના કામે લઈ ગઈ હતી.
હમ
ચોરીનો કંઈક આરોપ હતો, એમાં શું તથ્ય છે એ મને ખબર નથી, પણ ચોરીના આરોપસર પોલીસ આ આર્યન નામના દીકરાને લઈ ગઈ અને કસ્ટડીમાં એટલો બધો માર્યો છે, એના સ્વજનો સાથે વાત થઈ, ગુપ્તાંગમાં દંડો ભરાવી દીધો છે એક સત્તર વર્ષના માસૂમ બાળકના.
હમ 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 હમ
એ અત્યારે જીવન મરણ વચ્ચે ઝૂલા ખાઈ રહ્યો છે ઝાયડસ કેડિલા. અને આ વાતને પણ પાંચ દિવસ થયા ઝાયડસ મને દાખલ કરે, પછી બોટાદ પોલીસ જ લઈને આવી છે.
હમ
બોટાદ પોલીસે જો ખોટું ન કર્યું હોય તો બોટાદ પોલીસ કેમ ખર્ચો ઉપાડે છે આનો?
હમ
એસપી સાથે મારી વાત થઈ પણ હજી ગુનો દાખલ કરતા નથી. આ એ બહુ ગુજરાત માટે બહુ શરમજનક વસ્તુ કહેવાય. કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, ચોરીના કોઈ પણ ઇલ્ઝામમાં તથ્ય હોય તો પણ તમે એના ગુપ્તાંગમાં દંડો નાખી દો, આ કઈ હદની વિકૃત માનસિકતા છે?
હમ
આટલું અમાનવીય. મોટા કોર્પોરેટ કંપનીના માલિકો, ઉદ્યોગપતિઓનો નેતાઓ ખોટું કરે ત્યાં તો પોલીસ તું નથી કહેતી.
હમ
અને એક સામાન્ય પરિવાર જેના મા બાપ પણ નથી, આ દીકરો સત્તર વર્ષનો આર્યન, એના મા બાપ પણ નથી, એના ગુપ્તાંગમાં તમે દંડો નાખીને આટલી વિકૃતિથી મારો, એના પગ તમે જોયો હોય એટલે લગભગ કદાચ હું જો ખોટો નથી તો એના કદાચ ગેંગ્રીન થઈ ગયું છે.
હમ
અને એને પોતે વિડીયો બનાવીને કીધું આખી રાત મને માર્યો છે.
હમ
એટલે એ પણ હું માગણી કરું છું કે ગૃહમંત્રીએ, ગુજરાતના ડીજીપીએ તાબડતોબ એનો કોગ્નિઝન્સ લેવો જોઈએ અને એમાં પણ ગુનો દાખલ કરીને પોલીસકર્મી સામે ધરપકડ કરીને દાખલો બેસાડવો જોઈએ.
હમ આ જ ઘટનાથી મને યાદ આવ્યું કે ગુજરાતમાં પહેલીવાર બનેલી ઘટના નથી. પોલીસની દાદાગીરી હોય કે પોલીસ સામાન્ય માણસ ઉપર દાદાગીરી કરતી હોય, એવા બહુ જ બધા વિડીયો આવ્યા છે. થોડા સમય પહેલાં આણંદથી પણ વિડીયો આવ્યો હતો કે પોલીસ જ્યારે કોઈ આવે છે ફરિયાદ નોંધાવવા માટે એની જોડે દાદાગીરી કરે છે, જે આરોપી છે એને ખોટી રીતના લંગડવાનું કહે છે.
પોલીસમાં, રાજ્યની પોલીસમાં પોતે સેવક છે એવો ભાવ નથી.
હમ
મારું વ્યક્તિગત એવું માનવું છે કે આપણા દેશમાં પોલીસને બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી પાવર્સ મળેલા છે.
હમ પણ એ તો બુટલેગર સામે પણ ઉપયોગ થવા જોઈતા હતા, એ કોઈ ખોટું કરે.
પણ બુટલેગરોની માર ખાય છે આ પોલીસ, બુટલેગરોની માર ખાય છે, નેતાઓની અને પૂંજીપતિઓની ચાપલુસી કરે છે.
હા.
એમનો ફાંકો અને ટણી એ સામાન્ય નાગરિકોની સામે જ બહાર આવે છે.
હમ
પૈસાદાર વર્ગ સામે બોલવાની હિંમત નથી. સેટેલાઇટ કે બોપલ કે અમદાવાદના આંબલી કે વડોદરાના અલકાપુરીના કોઈક બેન સાથે જે રીતે વાત કરે પોલીસ સ્ટેશનમાં, અને અસારવાની દેવી પૂજક સમાજની બેન જે કોથમીરના દાંતણ વેચતી હોય એની સાથે વાત કરે, એમાં જમીન આસમાનનું અંતર હોય છે.
હમ
એટલે પોલીસને બહુ માનું છું કે વધારે પડતા અનકોન્સ્ટિટ્યુશનલના થોડા એક્સ્ટ્રાઓર્ડિનરી પાવર્સ છે. અને આ પ્રમાણેની જે ઘટનાઓ છે કે પહેલી ઘટના નથી, હાઈકોર્ટના સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટ્સ છે.
હમ હમ
પણ પોલીસમાં કેવું છે કે એક પોલીસકર્મી બીજા પોલીસકર્મીની તપાસ કરે એટલે એમાં ભાંગરો જ વાટે.
હમ હમ
એટલે કદાચ અમે સુપ્રીમમાં પણ પિટિશન દાખલ કરવાનું વિચારી. સુપ્રીમના એક લોયર સાથે મારી ઓલરેડી વાત થઈ છે કે બોટાદ પોલીસ ગુનો દાખલ ન કરે તો ડાયરેક્ટ એપેક્સ કોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં એક અનેક પિટિશન ફાઇલ કરવી છે.
હમ
ઇનફેક્ટ પિટિશનનો ડ્રાફ્ટ રેડી પણ થઈ ગયો છે.
હમ છેલ્લો સવાલ, બનાસકાંઠા બનાસકાંઠાના ખેડૂતો અત્યારે ખૂબ પરેશાન છે અને એના વિષય પર ચર્ચા થઈ.
બહુ પરેશાન. આજે પણ આજે પણ હાઉસમાં અમે લોકોએ મુદ્દો ઉપાડ્યો. અમરતજીભાઈ ઠાકોર, કાંતિભાઈ, અમે લોકો બધા ઊભા થઈ ગયા હતા. અમરતજીભાઈ ઠાકોરને બધા તો પ્લેકાર્ડ્સ બતાવ્યા અને અધ્યક્ષ શ્રી શંકરભાઈએ એનો વિરોધ પણ કર્યો કે ભાઈ આ રીત નથી. પણ જ્યારે ઝીરો આવર્સ એસેમ્બલીમાં બચ્યો નથી અને કોઈક તાકીદની બાબત ઉપાડવા જેવી આવે અને સત્ર ચાલુ અને સત્ર માંડ ત્રણ દિવસ મળે છે ત્યારે પ્રશ્નો ઉપાડવો જોઈએ. બનાસકાંઠામાં ખાસ કરીને વાવ, થરાદ, સુઈગામવાળા બેલ્ટમાં અત્યંત કરુણ દ્રશ્યો સર્જાય છે. આખું બધું જળબંબાકાર છે અને પ્રશાસને કશું જ નથી કર્યું નથી. જે ખૂટે છે એ કહેવાની અમારી જવાબદારી છે, જેથી સરકારના ધ્યાન ઉપર એ વાત આવે અને બે માણસનું કામ થાય.
હમ
એટલે બહુ રાઇટલી કાંતિભાઈ ખરાડી અને અમરતજીભાઈ ઠાકોરે બહુ યોગ્ય રીતે જે મુદ્દો ઉપાડ્યો હતો.
હમ
અધ્યક્ષશ્રીને નહીં ગમ્યું એમની જગ્યાએ છે, એ એમનું સ્ટેન્ડ હોઈ શકે છે, પણ અમારી વિપક્ષ તરીકે જવાબદારી બને છે કે એ મુદ્દો ઉપાડીએ.
Thank you so much જિગ્નેશભાઈ, તમે અમારી સાથે વાત કરી એ બદલ. એટલે કારખાનાઓમાં કામ કરતા શ્રમિકોથી લઈને ખેડૂતોના વિષય પર વિધાનસભામાં અવાજ તો આજે ઉઠ્યો છે, એના જવાબો કેટલા મળે છે, કામ કેટલું થાય છે એ જોવાનું રહ્યું. નમસ્કાર.